સુરતમાં સાત વર્ષ ચાલવામાં અસમર્થ વૃદ્ધ દર્દી નવી સિવિલની સારવારથી ચાલતા થયા, ત્રણ લાખમાં થતી સર્જરી ફ્રીમાં કરી આપી. સુરતમાં સાત વર્ષ ચાલવામાં અસમર્થ વૃદ્ધ દર્દી નવી સિવિલની સારવારથી ચાલતા થયા, ત્રણ લાખમાં થતી સર્જરી ફ્રીમાં કરી આપી. દક્ષિણ Gujarat ની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં દક્ષિણ Gujarat ના જિલ્લાઓ સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા રાજ્યોના પણ હજારો દર્દીઓ આવીને સારવાર મેળવી રહ્યા છે. ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહે છે. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના જામનેરના મોહાડી ગામના વતની એવા એકસઠ વર્ષીય નાના આંધારી પાટીલ થાપાના અસહ્ય દર્દથી પીડિત હતા. ચાલવામાં પણ અસમર્થ હતા. તેઓ છેલ્લા સાતેક વર્ષથી થાપાના ભાગે અસહ્ય દુખાવાથી પીડિત હતા, જેમને જેમને નવી સિવિલે સચોટ સારવારથી ચાલતા કર્યા.